પૂરક માંગણીઓ લઈને આવ્યા છે. આ પૂરક માગણીઓની ઉદ્યોગ ઉદ્યોગ વિભાગની પૂરક માંગણી નંબર ઓગણપચાસ પર મારું સમર્થન આપી મારા વિચારો રજૂ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, કોઈપણ રાજ્યમાં ઉદ્યોગો માટે, મૂડી રોકાણ માટે સાનુકૂળ વાતાવરણ પરિસ્થિતિની જરૂરિયાત હોય છે અને તો જ રાજ્યમાં મૂડી રોકાણમાં વધારો કરી શકાય છે. ઉદ્યોગો માટે સૌથી પ્રથમ વીજળી, રોડ રસ્તાની જરૂરિયાત હોય છે અને ત્યારબાદ સૌથી મોટી જરૂરિયાત છે કાયદો, વ્યવસ્થા અને સુરક્ષાની પરિસ્થિતિ. આજે ગુજરાતમાં આ તમામ સાનુકૂળ પરિસ્થિતિઓ છે, જેના કારણે મોટા મોટા ઉદ્યોગો અને મૂડીરોકાણ એ ગુજરાતમાં આવી રહ્યા છે. રોડ રસ્તાની વાત કરું તો વડોદરા જિલ્લાનું પાદરા તાલુકો, પાદરા ગામ, કે જ્યાંથી પહેલા આવવા માટે અમદાવાદ આવવું હોય તો લગભગ સાડા ત્રણ કલાક એમાં જતા હતા. આજે ગુજરાતની પરિસ્થિતિ રોડ રસ્તાની એટલી સારી છે, નાના નાના ગામ સુધી મજબૂત રોડ પહોંચી ગયા છે. આજે પાદરાથી ગાંધીનગર આવવું હોય ને તો માત્ર બે કલાકમાં હું આજે પહોંચી શકું છું. એટલી સાનુકૂળ પરિસ્થિતિ ભાજપ સરકારે, ગુજરાત સરકારે ઊભી કરી છે. રસ્તામાં આવીએ છીએ તો મોટા મોટા કોમ્પ્લેક્સો દેખાય છે, વેપારીઓ દુકાનો લઈને બેઠા છે, મોટી મોટી દુકાનો, શોરૂમો એટલા બધા છે, પણ આ તમામ દુકાનો, શોરૂમો પર મેં કોઈ જગ્યાએ લગભગ નવા કોમ્પ્લેક્સો બની રહ્યા છે તો સિત્તેર ટકા કોમ્પ્લેક્સ એવા છે કે જેને શટર નથી. શટર નથી એનો મતલબ કે તે માત્ર ખાલી કાચ જ લગાવવામાં આવેલા છે અને કાચ ઉપર લોક લગાવવામાં આવ્યું છે. આ પરિસ્થિતિ બતાવે છે કે ગુજરાત કેટલું સુરક્ષિત છે. આજે વેપારીઓ, મોટા મોટા શોરૂમ છે, પોતાનો લાખો કરોડોનો માલ એક કાચના ભરોસે, માત્ર એક કાચના ભરોસે મૂકીને જાય છે. પણ એ ભરોસો કોનો છે? ગુજરાત સરકારનો ભરોસો છે કે આજે કાચ ઉપર લાખો કરોડોનો માલ સુરક્ષિત છે. આજે કોઈની એવી તાકાત નથી કે કાચ તોડીને લૂંટ કરે, ચોરી કરે, પણ એનો પણ મોટો આધાર છે કે આજે ગુજરાતમાં રોજગારી એટલી છે કે કોઈને લૂંટ કરવાની, ચોરી કરવાની જરૂર નથી પડતી. આ પરિસ્થિતિ કોઈ ઊભી કરી હોય ને તે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે ઊભી કરી છે. આ બતાવે છે કે ઉદ્યોગો કેટલા સુરક્ષિત છે, નાગરિકો કેટલા સુરક્ષિત છે.
પણ સાથે એ પણ કહેવા માંગીશ કે મારી સરકારથી ઉદ્યોગ ઉદ્યોગો છે છલોછલ, ઉદ્યોગોથી રોજગારી છે છલોછલ, રોજગારીથી આવક છે છલોછલ, આવકથી સુવિધા છે છલોછલ, સુવિધાથી ખુશી છે છલોછલ, ખુશીથી સૌનો સાથ છે છલોછલ, સૌના સાથથી વિકાસ છે છલોછલ, વિકાસથી વિશ્વાસ છે છલોછલ, સૌના વિશ્વાસથી પ્રભુની આસ્થા છે છલોછલ, પ્રભુની આસ્થાથી મતો છે છલોછલ, મતોથી ભાજપા છે છલોછલ અને ભાજપાથી વિધાનસભા ગૃહ છે છલોછલ. આ છે મારી સરકારની કામગીરી. પણ મારા રાજકીય વિરોધીને, રાજકીય વિરોધીઓ પક્ષ કે એમને કહીએ છે કે તમે અરીસો જુઓ, આજે એક બાજુ છલોછલ ને એક બાજુ ખાલી ખમ છે, પણ એમને આઈનો બતાવીએ છીએ, અરીસો બતાવીએ છીએ, તેમ છતાં એ સમજતા નથી. ત્યારે મને એક પિક્ચરનો એક ડાયલોગ યાદ આવે છે, અજય દેવગનનો ડાયલોગ કે મુઝે આઈના ના દિખાઓ, इसमें કોઈ પાગલ નજર આતા હૈ, इसमें मैं नहीं સારા જહાં નજર આતા હૈ. આવો કોંગ્રેસનો નજરિયો છે કે અરીસામાં જોવા જઈએ ને તો પણ કોંગ્રેસ શોધી મળતી નથી. એટલા માટે કહું છું કે નજર બદલો, નજરિયા બદલેગા. પણ એક સમયે ક્વિન્ટલના ભાવમાં તોલાતા હતા, આજે માત્ર ડઝનમાં રહી ગયા છે. એવી આ આજે કોંગ્રેસની પરિસ્થિતિ થઈ ગઈ છે. માન્ય અધ્યક્ષ, હું કહેવા માંગીશ હું કહેવા માંગીશ કે આજે ઉદ્યોગોને કારણે અમારા નાના ગામમાં પણ રોજગારી એટલી ઊભી થઈ છે કે ગઈકાલે મારો વીસ વર્ષનો એક મતદાતા મારી પાસે પેંડા લઈને આવ્યો અને એને મને પેંડા ખવડાવીને પોતાની ખુશી વ્યક્ત કરી ખુશી વ્યક્ત કરી કે હું નોકરી લાગ્યો છું અને નોકરીથી નોકરીથી આજે હું મારી પોતાની પોતાની કમાણીથી મારી બાઇક ખરીદી છે. ત્યારે એની એની ખુશી જોઈને મને એટલો આનંદ થયો કે આ ખુશીનું કારણ મારી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. આજે એને જે મત આપ્યો છે એ મતનું એને વળતર મળ્યું છે. આ ખુશી થઈ છે અને આ ખુશીથી હું માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ જે પૂરક માંગણીઓને લઈને આવ્યા છે તેને હું મારું સમર્થન આપું છું. જય શ્રી રામ.